હાય, દાળ તો થઈ ગઈ, હજુ એ આવી નહીં આ બે જણનું તો. જમવાનું કહીએ તો કોકના ઘેર ટાઈમે જમવા તો આવવું પડે કે નહીં? તારે આવશે આવશે નહીં કલાકે. આ તો રોટલા તો એની જોડે જ બનાવડાવું તું જો, તો હું બનાવું જ નહીં. દાળ તો થઈ ગઈ ને, હું રોટલા એની જોડે જ બનાવડાવું. બે છ બધું તૈયાર કરી મૂકું, ત્યાં આઈને રોટલા બનાવશે.
કીધું આ એમને એમ ના કે.
હા, તે આ ને લાલચુ હો, કોક લાલચ હશે એનામાં.
લાલચ કરતા ને જમવાનું આપણા ઘરે આવે ને ત્યાં તો કેટલું માગે. અને સવારે ચા પોણીથી આવી જાય 8 વાગ્યાથી 4 વાગે ચા પોણી કરીને જાય.
હા ને. કરીને જાય ને આપણને તો ખાલી જમવાનું જ કીધું હોય ખાલી.
અને હોજે મેલવા જવાનું, ના ના, હોજે મેલવા જાય ને તો પકોડી ખવડાવે.
હા, હવે ને જબરી હ. આ કોક, હા, કોક હશે એમાં, બોલો.
હા, કોઈ ઓછી નહીં. કોક હશે. આ જમવાનું કીધું, લોહી પીજી છે કે શું બનાવ્યું છે?
ના, ઈ ખબર હું બનાવ્યું.
તારે.
હા, આવશે એવું બોલશો નહીં, મેં કોપી જા પાછી.
તારે ના હોબળે છો. હોબળે
ના, પાછી વપરી જાવ ને તો આવી ખવડાવશે નહીં હરખું.
બોલવાય હતું નહીં
નહીં આવે. હા ને, જબરી હે.
તો આવો આવો મોઘેરા મહેમાન આવો.
હોવે હોવે. આ તો હા, બેનપણી ઘરે જમવાનું કોઈ એટલે આવવું જ પડે ને જલ્દી.
બોલો, મજામાં?
આ ડોશી ચશ્મા આવી ગયા લાગે.
ઓહો, દેખાતું જ નહીં.
નથી દેખાતું.
ઓહો, શું ચાલે કહો?
બસ આજ તો તમે પણ 11 વાગ્યાના ફોન કરો જમવામાં, જાણે 32 ભોજન ને 33 શાક ને અમારા હારું મહારાજા સ્ટાઇલ થી જમવાનું.
આનંદ. શાક ને ચીટલું એ બનાવ્યું છે, બોલો.
પણ અલ્યા, ટાઈમે કોકના ત્યાં જમવા તો આવવાનું હોય, ના આવવાનું હોય?
પણ આની 11 વાગે તો બધા પુરુષો ઘરની બહાર જાય, ધંધા લઈને બેઠા હોય, તો તરત તમારા ઘર અમે જાય ઇન મીન ને 300.
હા, ઘેર. તાણ ઘેર બધાનું કરીને આવવાનું.
એટલે જલ્દી આવી જાઓ.
એ તો કેટલી વાર કરી, સવારે જવાનું હતું, આપણે મહેમાન કરતો પણ કોઈને મદદ ના કરાવવાની હોય ને?
તાણ પણ તમારે અમારું શું કોમ હતું? અમારે તો જમવાના ટાઈમે જ આવવાનું હોય. તાણ શું મદદ કરાવવાની હોય?
આયા મોટા લો, મદદ તો કરાવવી જ પડે ને.
તાણ
હવે પોણી બોણી પીવડાવો, થાકે.
લાવું છું, શાંતિ રાખ. આઈ હ, ઘેરથી આઈ હ તો હે પાણી બાણી માગશે, શી ખબર. મારે ઘેરથી પાણી પીને નહીં આવતી એટલું.
જમવાનું કીધું હોય ને તે કોક હશે, બોલો.
પણ આની આટલું આટલા 11 વાગે ભાવતું
હા ના, બોલો, બત્રી પકવાન બનાવ્યા છે એવાને. પછી ને એ આવે ને એટલે તમે હે ને સોના મોના જોઈ આવો.
નહીં તો બનાવે તો હશે.
તમે સોના મોના જોઈ આવો હું બનાવ્યું હે.
ના ના, એ તો બનાવે તો હશે.
હું એને વાતે વાળું.
પી આવું પાણી.
અલી આટલું પોણી લવાય?
<laughs> ગુડ.
પોણી માં લોભ હોય, પોણી ના પૈસા થાય?
ચીકણી પોણીની આ કાઠી ઈંટ જેવી હ.
આટલો એક ગલાસ તો મોની થાકી પાકી પીવે.
કશું નહીં, જમવાના ટાઈમે કોઈ પીવાની.
અલી, હવે જમવા તમે વાતે વાળો અને હું ચેક કરી આવું.
હવ જોઈએ હું બનાવ્યું.
હોવે.
આ તો રોટલા રોટલા કરે તો રોટલા તો નહીં બનાયા ને?
રોજ રોટલા ખાય.
બોલો, શું કરો કહો?
બસ આ શાંતિ.
શું ચાલે? બોલો, શું ચાલો કયો તમારે?
બસ શાંતિ.
શાંતિ ને?
હો.
અને નવી પંપ વાળી રાખી લાગે ને.
અને તમે તો જોજો કેવું કામ કરે, તમે જોજો.
હા, હેડો જોતી. શું બનાવ્યું છે જમવાનું? અરે અરે, પોણી જેવી દાળ બનાવી. આ દાળ છે? દાળ ને બધું છૂટું પડે, પણ મસાલો તો કરતો જ નહીં. ઈ કઈડા છે, અમે કઈડા છે. આ લોટ, કોઈ રસ કે બસ કે કોઈ નથી. દાળ ને રોટલા ખાવાના. આવું આમંત્રણ હોય દાળ ને રોટલા ખવડાવવાના. આજ તો બેટી મારી અમારા ઘરે આવે ને ત્યારે બધું માગે. આજ તો બધી વાર બનાવો, ચાલે જ નહીં. બધું થોડું ને ચાલે. અલી, દાળ ને રોટલા કર્યા.
આપણે તો નહીં ખાવા દાળ રોટલા.
તું દાળ રોટલા નહીં અત્યારે શિયાળામાં તો.
ના ભાઈ, એ મહેમાન ખાવાનું કીધું દાળ રોટલા.
દાળ રોટલા
મહેમાન કેવા, બેનપણીઓ મહેમાન
ના
અલી બે, તારે
ના કહેવાય.
તો બેનપણીઓ કોક દાડ આવે.
એમ કે આપણે બેન પણ કેવું જ હતું કે દાળ ને રોટલા બનાવે તો અમે આવત જ નહીં.
આવત જ નહીં.
દાળ રોટલા ખાવા તો આપણે ભેગા છે, દાળ રોટલા, માખણ, ઘી, ગોળ, ડુંગળી કાપવાની,
ના, મારે તો નહીં ખાવું હવે. હા,
અમારા મોખણે નહીં ખાવ.
મૂળા કાપવાના, ચટણી બનાવી.
એ અઠવાડિયાનું પડ્યું હશે, ઓલો વારો આવ્યો હશે ને, મલાઈ ભાગી હશે ને, 15 દાડાનો ડબ્બામાં ભરીને પડી.
ના, હવે તાજું સવારે કાઢ્યું આયા.
ના, અમારે તો આમાં ગરમી પડવા માંડી, અમારે રોટલા નહીં ખાવા.
શું ગરમી પડે અત્યારે?
ના, હવે પડવા માંડી.
ના ભાઈ, અમારા મોઢા બગડે અને કબજિયાત થાય નહીં.
તારા અરે કાલનો ઉપવાસ અમાર તો.
અમે તો રોટલા જ ખાઈએ.
ઓભળો આંટી, અમારા ઘરે જમવાનું કે ને તાર તો આવડું લિસ્ટ ચાલે.
તો રોટલા પેટ ભરીને ખવાય.
હા, આ બનાવજો ને તે બનાવજો.
કશું કોઈ દાડે આવતી નહીં, કોઈ દાડે કરે
અમારા ઘરે એવું કરે,
હા,
ખવડાવીએ નહીં હેડમાં.
અમારા ઘરે એવું કરે.
આઈ.
કેટલી વખત ખાઈ જાય છે કે આલુ નહીં ખાય ને તો આવું હોય.
તારા ખાઈ ખોલવાનું. તારા
જોઈ, હવે હું સાચી વાત કરું, અમે રોટલા નહીં ખાઈએ.
બસ, અમારે નહીં ખાવા રોટલા.
તમે હોટલમાંથી અમારા હારું બે હારું ઓર્ડર કરો, જે કરો, અમે બનાવશું નહીં. આજે અમે હા, અમે શાંતિથી બેહવાને એન્જોય કરવા આયા, કોઈ કામ કરવા થોડા ના આયા.
હા, અમે આરામ કરવા આવ્યા છીએ આજે. તારા
હા, તો દાળ બનાવીને ભાત મૂકી દઉં, પુલાવ બનાવી દેજે.
ના, તારે પોણી જેવું.
ના ભાઈ, અમારે પુલાવ ખાવા જ નહીં.
ના, અમાર શ્રીખંડ પૂરી ના.
આ દાળ જેવા પોણી પડખા દાળ છે, પુલાવ બનાવશે જ મોડામાં.
જાજા મારી દાળ ફ્રાય બનાવી આઈ કેવી દાળ ફ્રાય આવે,
ના, અમાર તો નહીં ખાવી એ.
ના, મસાલો નહીં.
સુગંધ કેવી આવે.
તમે હવે ઈ ઉંમર લાયક છે નહીં, એને મસાલા વગરનું કોઈ, આપણે કોઈ મસાલા વગરનું ખાવાનું?
ના, અમારા માટે સ્પેશિયલ બનાવો.
હા, તે તમારા માટે સ્પેશિયલ મસાલા અલગથી કરીશ.
ના, અલગથી નહીં.
ના, અમારે તો દાળ રોટલા ખાવા જ નહીં પણ.
અમારે દાળ રોટલા ખાવા જ નહીં, ચાલે જ નહીં. દાળ નો રોટલા તો અમે અડસાઈ જ નહીં. તમે ઓર્ડર મંગાવો, જે કરો એ કરો.
બસ, અમે તો સવારે નાસ્તો નહીં કર્યો આજે,
અમે આજ અમે કાલનો ઉપવાસ છે, અમે કાલે ના, અમે તો હોજે ફરાળ નહીં કરવાનું.
અને સવારે નાસ્તો ના કર્યો.
તો નીતા આંટી ની જમવા જવું છે ને, તો આજ તો ભૂખી જવું, વસૂલ કરું.
હા, વસૂલ કરીએ. એ આવા ને તે ઘરે ને ઘરે ખાય,
લોકો ઘેર વસૂલ કરવા આવે.
તો તમે નહીં કરવા આવતા?
વસૂલ કરવા આવે.
ઈ નહીં કરતા?
હું તો કદી નહીં ને.
તમે કદી નહીં.
અમને ખબર ને.
8 વાગે આવું અને વસૂલ કરવું.
હા હા હા,
હોજે 4 વાગે પકોડી ખાઈને જાવ. જો પોચ હોય ને તો જમવાનું કેવું ને આવું આમંત્રણ આલવું નહીં.
નકર ના આલવું નહીં, અપાય નહીં.
દાળ રોટલાનું કોઈને આમંત્રણ અપાય નહીં. અને એ પાછી પાકી બેન પણ.
બેનપણીઓ.
ખાસ તો.